નમસ્કાર દોસ્તો, એમટીવી ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે અને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જોરશોરથી પ્રચારમાં લાગી ગઈ છે. તો આમાં બનાસકાંઠા લોકસભા સીટ હાલ ખૂબ જ ચર્ચામાં છે અને તે સીટ ઉપર સૌ કોઈની નજર મંડરાઈ રહી છે. બનાસની બેન એટલે ગેનીબેન ઠાકોરના સૂત્ર સાથે બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર પ્રચાર કરી રહ્યા છે અને ચૂંટણી કેમ્પેઇન ગામડે ગામડે જઈને ફરી રહ્યા છે. અને બીજી તરફ રેખાબેન ચૌધરી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, એ પણ કેમ્પેઇન કરી રહ્યા છે અને લોકોને ગામડે ગામડે જઈને મળી રહ્યા છે. પરંતુ લોકો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે કેટલાક સોશિયલ મીડિયામાં વિડીયો પણ ફરી રહ્યા છે
ગેની ગેનીબેન ગેનીબેન ને ઓળખે છે, રેખાબેન કોણ?
કે અમે રેખાબેનને ઓળખતા નહીં. હવે એવી પણ ચર્ચા થઈ રહી છે કે રેખાબેન ચૌધરીને બદલવામાં આવે અને નવો ચહેરો કોઈ લાવવામાં આવે તેવું સૂત્ર દ્વારા સમાચાર મળી રહ્યા છે. જો બનાસકાંઠા બેઠક પર ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલવામાં આવે તો નવો ચહેરો કોણ હશે તે પણ સવાલ થઈ રહ્યો છે. અને સાથે સાથે એવી પણ ચર્ચા થઈ રહી છે કે અલ્પેશ ઠાકોરને સામે લાવે તેવી પણ વાતો હાલ થઈ રહી છે. તો શું બનાસકાંઠા લોકસભા સીટ પર રેખાબેન ચૌધરીને બદલીને અલ્પેશ ઠાકોરને લાવશે? તમારું શું કહેવું છે?